શંકરાચાર્યજી મહારાજ કહે છે, માણસ એકદમ આશા, મમતા, માયા, મોહ એની પાશથી, એની સાંકળથી એવો બંધાયેલો છે, એ ક્યારે એનાથી મુક્ત થઈ શકતો નથી. શંકરાચાર્યજી મહારાજ ચાતુર્માસમાં વારાણસીથી અયોધ્યા તરફ દ્રષ્ટ ગમન કરતા હતા અને એક વૃદ્ધ માણસ એક જ કપડું શરીર માથે વીંટેલું છે, હાથમાં લાકડી છે, માથે વાળ નહીં, આંખી ઊંડી ઊંડી ઉતરી ગઈ, ભિક્ષા પાત્ર નહીં, પાણીનું પીવા માટે ફૂટલો તૂટલો લોટો, અને ગયા શંકરાચાર્યજી મહારાજ. અને શંકરાચાર્યજી મહારાજે એની દિશા જોઈ, એની દશા જોઈ અને પછી એક સ્તોત્ર લખ્યું જેનું નામ છે ચરપટ પંજરિકા સ્તોત્ર. આવો એક શ્લોક બોલીએ આપણે.
દિનમપि રજની સાયં પ્રાત દિનમપि રજની સાયં પ્રાત શિશિર વસંતો પુનરાયાત શિશિર વસંત પુનરાયા કાલમ ક્રીડતિ ગચ્છત આયુ કાલમ ક્રીડતિ ગચ્છત આયુ તદપि ન મુંચતિ આશા પાયુ તદપि ન મુંચતિ આશા ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢમતે પ્રાપ્તિ સન્નિહિતે મરણે નહીં નહીં રક્ષતિ દુઃખૃજકરણે નહીં નહીં રક્ષતિ દુઃખૃજકરણે.
જેની પાસે કંઈ છે નહીં, જેની પાસે પહેરવા કપડાં નથી, જેને જમવાનું નથી, એ જવા દો ને એ બધું તો ખેર. એકસો પાંચ વર્ષના ડોશીમાં ખાટલામાં શ્વાસ સડ્યો હોય ને આમ બેઠા બેઠામાં આમ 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 કરતા હોય, એને પૂછો ને હવે ગુજરી જવું છે ને, હા પાડે કે ના પાડે? ખેર, જેને એના છોકરાઓ સેવા કરતા હોય એને તો સમજ્યા, જેને બિચારાને કોઈ નથી, નથી કોઈ પાણી પાય એમ, નથી કોઈ આગળ, નથી કોઈ પાછળ, રહેવા મકાન નથી, પહેરવા કપડાં નથી, એને કહેજો મરી જવું છે, પથ્થર લઈને પાછળ પડશે, મારી નાખશે આપણને. મરવાની વાત કોઈને ગમતી નથી. આ આ શંકરાચાર્યજી મહારાજનું સૂત્ર છે. કારણ કે ભગવાન કહે છે, હે ગોવિંદ, હે ગોપાલ, હે માધવ, એવું નથી ભજતો, એવું નથી ભણતો, એવો દરેક વ્યક્તિ આ દુનિયામાં નહીં, આ વિશ્વમાં મૂર્ખ છે, જેના જીભે ભગવાનનું નામ નથી. મુખમ પવિત્રમ યદિ રામ નામમ, મોઢાની પવિત્રતા હું રામનું નામ. હસ્તમ પવિત્રમ યદિ પુણ્યદાનમ, આ હાથની પવિત્રતા શું? કાં તો કંઠી માળા લઈને ફેરવો ગૌમુખીમાં નાખીને, અને કાં તો ખિસ્સામાં કાઢીને કંઈક ધરો, આ બેમાં જ હાથ સારો લાગે. હસ્તમ પવિત્રમ યદિ પુણ્યદાનમ, પછી ચરણમ પવિત્રમ યદિ તીર્થયાત્રા. આ ચરણની પવિત્રતા કેમ? શાસ્ત્ર કહે કે કોઈ મંદિરે જતું હોય, કોઈ કથા કીર્તન સત્સંગ સાંભળીને જતું હોય, એનું મોઢું જોવા મળી જાય ને તો એ માણસનો દિવસ અને માણસનું જીવન સુધરી જાય. અત્યારે કથા પૂરી થઈને તમે આમ માર્ગે હાલ્યા જતા હોય ને, ખાલી તમારી તમે જેની જેની સામેથી નીકળો એ લોકો તમારો ચહેરો જોઈ લે ને, તો એને પણ કથામાંથી તમે પુણ્ય લઈને નીકળ્યા છો એમાં ભાગ મળે.